ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના ચાવજ ગામે ખારકુવાનું મળમૂત્ર લઈ જતા ટેન્કર ગટરમાં ખાલી કરાતા વિવાદ, લોકોએ કર્યા વિડીયો વાયરલ. આમોદના તણછા ગામ નજીક એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત. અકસ્માતમાં બસમાં સવાર 15 થી 20 મુસાફરોને ઈજા. ઝઘડિયાના રાજપારડીના લંપટ શિક્ષકે સગીરાની છેડતી મામલે ફરિયાદીના પરિવારની ભાજપના પ્રમુખે લીધી મુલાકાત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વાવાઝોડાથી ઊભા પાકને મોટું નુકસાન. ખેડૂતો સહિત મકાનોના છાપરા ઉડી જતા નુકસાન થયું હોવાનો આક્ષેપ, કલેક્ટરને કરી રજૂઆત.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
સ્ટાઇલ બ્યુટી પાર્લર, ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વાવાઝોડાથી ઊભા પાકને મોટું નુકસાન થતા ખેડૂતો મેદાનમાં ઉતર્યા છે. વાવાઝોડા એટલા તીવ્ર હતા કે ઘણા વિસ્તારોમાં સંપૂર્ણ ખેતરોમાં ઊભા પાકના કેળને મોટું નુકસાન થયું છે. પાકોના છોડ જમીનદોસ્ત થઈ ગયા છે. વઢવાણ, વબાપોર, કાકલપોર, સરસાડ, ઉમધરા અને ભાલોદ જેવા ગામોમાં પણ ખેડૂતોએ મોટું નુકસાન વેઠવું પડ્યું છે. કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તેઓએ પાક માટે લોન લીધી હતી અને હવે પાક નષ્ટ થતાં ચૂકવણી કઈ રીતે થશે તેની ચિંતા ઊભી થઈ ગઈ છે. ખેડૂતો હાલ તંત્ર તરફ સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તત્કાલિક સરકારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તંત્રએ ત્વરિત સર્વે કરી પાક નુકસાનીના આધારે યોગ્ય વળતર આપે. સરકાર અને વહીવટી તંત્રને પાસે વિનંતી કરી રહ્યા છે, સર્વે તાત્કાલિક થાય અને યોગ્ય સહાય આપવામાં આવે. ખેતી જ અમારું જીવન ધર્મ છે તેમ માની આવું નુકસાન અમારું બધું છીનવાઈ ગયું છે. ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે તાલુકા અને જિલ્લા કક્ષાએથી તાત્કાલિક કાર્યવાહી થાય તો અસરગ્રસ્ત ખેડૂતોને રાહત મળી શકે છે. ગુજરાત રાજ્યમાં કુદરતી આફતો સમયે ખેડૂતોને સહાય મેળવવા માટેની નીતિ મુજબ સરકાર દ્વારા વળતર આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
મારું નામ વિક્રમસિંહ રાજ, મારું ગામ ભાલોદ, તાલુકો ઝઘડિયા. તારીખ 26ના રોજ મોડી રાત્રે ભયંકર વાવાઝોડું ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં ઇન્દોર, પાણેથા, ભાલોદ, તોટીદરા, રૂંઢ, કૃષ્ણપરી, ઓરપટાર, ઝઘડિયા જેવા સમગ્ર વિસ્તારમાં ભયંકર વાવાઝોડું પવન સાથે આવવાથી તમામ ખેડૂતોને બહુ મોટા પાયે બહુ ભારે નુકસાન થયેલ છે. જેમાં ખાસ કરીને કેળના પાકને, પપૈયાના પાકને, આંબાના પાકને, તલના પાકને, સમગ્ર જે ખેતીલાયક ફળો, ફળદાયી પાક હતા, અન્ય પાકો હતા, એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી. તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત હતી, તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કશા પણ વગર કામનો રાખેલો નથી. ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે. તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત, અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માંગણી માટે અમે આજરોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવેલા છે. સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે ખેડૂતોને કંઈક સહાય મળે.
નેત્રંગમાં એમબીબીએસ તબીબે પોલીસ કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પ યોજ્યો હતો. નેત્રંગ તાલુકાના સામાજિક અગ્રણી અયુબ પઠાણનો દીકરો એઝાઝ ખાન પઠાણ નાનપણથી જ અભ્યાસમાં બુદ્ધિજીવી હોવાથી ઉચ્ચ અભ્યાસ કરીને સારા ડોક્ટર બનવાનો સંકલ્પ કર્યો હતો. ધોરણ 1થી 12 સુધીનો અભ્યાસ અંકલેશ્વરની સીએમ એકેડેમીમાં અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ મેડિકલ માટેની નીટની પરીક્ષા પાસ કરી પાલનપુર ખાતેની બનાસ મેડિકલ કોલેજમાં 2019માં પ્રવેશ મેળવી સારું પરિણામ લાવતા એમબીબીએસ ડોક્ટરની ડિગ્રીની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી હતી. એમબીબીએસ ડોક્ટરની ડિગ્રી મેળવ્યા બાદ ડોક્ટર તરીકે કામગીરી શરૂ કરતા પહેલા નેત્રંગ તાલુકામાં વસવાટ કરતા આમ પ્રજાની સુરક્ષા વ્યવસ્થા માટે રાત દિવસ ખડે પગે ફરજ ઉપર તૈયાર રહેતા નેત્રંગ પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં પીઆઈ આરસી વસાવા અને પોલીસ કર્મચારીઓનો બ્લડ ટેસ્ટ, તમામ શારીરિક તપાસ વિનામૂલ્યે કરી આપવામાં આવી હતી. એમબીબીએસ ડોક્ટર એઝાઝ ખાન પઠાણે કહ્યું હતું કે ડોક્ટર તરીકેની કામગીરી શરૂ કરતા પહેલા પોલીસ કર્મચારીઓની આરોગ્યની તપાસની કામગીરી કરવાનો વિચાર કર્યો હતો.
3, start.
मैं डॉक्टर एजाज खान पठान नेत्रंग तालुका के पठान परिवार से आता हूँ। मैंने अपनी एमबीबीएस की पढ़ाई Banas Medical College and Research Institute Palanpur से अभी इसी साल कंप्लीट की थी और अभी मैं as a medical officer Netrang taluka के पीएचसी मोरियाना में पोस्टेड हूँ। पर उस सेवा को शुरू करने से पहले मैंने और मेरे परिवार ने यह निर्णय लिया कि उससे भी बड़ी एक सेवा हम हमारे नेत्रंग तालुका की प्रजा के लिए दिन रात मेहनत करने वाले पुलिस कर्मियों से स्टार्ट करें, जिसके लिए हमने एक विना मूल्य मेडिकल कैंप अपने पुलिस कर्मियों के लिए हमने आयोजित किया, जिसमें सारे उनका हेल्थ चेकअप और उनके ब्लड टेस्ट फ्री में करवाए जाएंगे। इस कैंप के लिए और इस मेडिकल कैंप को सक्सेसफुल बनाने के लिए मैं नेत्रंग तालुका के पीआई श्री आरसी वसावा साहब और उनके सारे पुलिस कर्मियों का खूब खूब आभार मानता हूं और उनके साथ सहकार के लिए उनको thank you मानता हूं।
ભરૂચના ચાવજ ગામે ખાળકુવાનું મળમૂત્ર લઈ જતા ટેન્કર ગટરમાં ખાલી કરતા વિવાદ ઊભો થયો હતો. ભરૂચ શહેરમાં સોસાયટી વિસ્તારોમાં મળમૂત્રના ખાળકુવા હોય છે અને આ ખાળકુવા ભરાઈ જાય છે તો તેને ખાલી કરાવવા માટે ખાનગી ટેન્કરોને બોલાવતા હોય છે, જેનો ચાર્જ પણ ટેન્કર ચાલકો વસૂલતા હોય છે. છતાં પણ લોકોના જીવનું જોખમ ઊભું થાય તે પ્રકારે ચાવજ ગામ નજીક ખુલ્લી ગટરમાં જ ખાળકુવાનું મળમૂત્ર જાહેરમાં જ ખાલી કરી રહ્યા હોય અને લોકોના જીવનું જોખમ ઊભું કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
ભરૂચ જિલ્લામાં અનેક રોગચાળાએ માથું ઉંચક્યું છે, તેવામાં ચાવજ ગામે એક ટેન્કરમાંથી મળમૂત્ર જાહેર ગટરમાં નિકાલ કરવામાં આવતા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. જેમાં ટેન્કર ચાલકે એક સોસાયટીમાંથી ખાળકુવાનું મળમૂત્ર લઈ આવી તેને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાના બદલે વધુ રૂપિયા કમાવા માટે સોસાયટી વિસ્તારમાંથી જ ટેન્કર મારફતે લાવેલા ગંદા, અત્યંત દુર્ગંધવાળા મળમૂત્રને ગટર મારફતે જાહેરમાં નિકાલ કરી મચ્છરોનો ઉપદ્રવ થાય અને લોકો રોગચાળામાં સપડાય તે પ્રકારેનું ગંભીર પ્રકારનું કૃત્ય કરતા હોવાની ઘટના સામે આવતા સમગ્ર મામલે આખરે ગટરમાં ટેન્કર ખાલી થઈ રહ્યું છે તે ટેન્કર નંબરના આધારે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા કાર્યવાહી થાય તેવી માંગ સાથે લોકોએ વિડીયો વાયરલ કર્યા છે. આમોદ તાલુકાના તણછા ગામ નજીક એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં 15થી 20 મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આમોદ તાલુકાના તણછા ગામ નજીક સવારે નેશનલ હાઈવે નંબર 64 પર એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભરૂચ તરફથી આમોદ તરફ જતી એસટી બસ નંબર GJ 18 Z 6594 અને આમોદ તરફથી આવતા મહાકાય ટ્રક નંબર GJ 21 W 2873 વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર બસમાં સવાર અંદાજે 40થી 50 મુસાફરોમાંથી 15થી 20 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. અકસ્માતની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ઈજાગ્રસ્તોને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બસના ડ્રાઈવરે સમય સૂચકતા દાખવીને મોટી દુર્ઘટનાને ટાળી હતી. ઘટનાની જાણ થતાં જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સ્વયં આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચી ઈજાગ્રસ્તોના સગા સંબંધીઓની સાથે મળી તેમની હાલચાલ પૂછ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે કે ટ્રકના ડ્રાઈવરને દારૂ અથવા અન્ય કેફી પદાર્થના નશામાં હોવાનો શંકાસ્પદ આક્ષેપ કર્યો છે. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી છે.
નિખિલ એસ સુથારવાલા.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ 10:15 વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે ટંચા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં 15એક પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે પેસેન્જરને, બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
મારું નામ કિશોરભાઈ જસવંતભાઈ પટેલ.
શું ઘટના બની આજે ને?
હા.
શું ઘટના બની હતી આજે?
ગાડીમાં હું નોકરી જવા નીકળ્યો હતો ભરૂચ ડેપોમાંથી જંબુસર ડેપોમાં, ને બસની ભાઈ ડ્રાઈવર સીટની પાછળ હું બેઠેલો હતો ને આગળની ગાડીનો ટેલરિયું જે આવ્યું તે એની સામે જ આવ્યું, તે ડ્રાઈવર અમને સામે ગાડી ઠોકાઈ ને હું ડ્રાઈવર સીટની પાછળ બેઠો હતો. પછી મને કંઈ ભાન રહ્યું નહીં હું થયું છે.
એટલે મને બહુ આવી ગયું, મને કંઈ ખ્યાલ નહીં આવતો.
હારૂન મસાણી.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ 30-35 પેસેન્જરથી 40 જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢા મેં, હાથ મેં, પગ મેં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ 20-25 માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ 30-35થી 40 પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને.
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
31મી મેના રોજ ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા વિના મૂલ્યે મોઢાના કેન્સરની તપાસ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા પ્રથમવાર ભરૂચ જિલ્લામાં એક વિશાળ સ્થળે ફ્રી મોઢાના કેન્સરની તપાસ માટેનો કેમ્પ યોજવામાં આવી રહ્યો છે. આ કેમ્પ 31મી મે 2025 શનિવારના રોજ થનાર છે. વર્લ્ડ નો ટોબેકો ડે ના રોજ સવારે 10 વાગ્યેથી બપોરે 1 વાગ્યા સુધીમાં આયોજિત કરવામાં આવ્યો છે અને આ વિશાળ કેમ્પ ભરૂચ, અંકલેશ્વર, રાજપારડી, ઝઘડિયા, દહેજ 70થી વધુ ડેન્ટલ ક્લિનિકોમાં પણ યોજાશે. 120થી વધુ ડોક્ટરો અને વિશેષ અભિયાનમાં સેવા આપશે અને આ લોકોના મોઢામાં કેન્સરની પ્રાથમિક તપાસ અને તમાકુના નુકસાન અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવશે. ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી છે કે તેઓ મોટા પ્રમાણમાં કેમ્પનો લાભ વિનામૂલ્યે લઈ શકે છે.
કિશન પટેલ છે અને હું ભરૂચમાં પ્રેક્ટિસ કરું છું અને આ માધ્યમ દ્વારા યુવામાં વધતા જતા કેન્સરને લઈને જે આ કેમ્પ યોજાયો છે, એના માટે આ માધ્યમ દ્વારા એક સંકલ્પ લઈએ કે આજથી આ વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ.
ભારતમાં જે કેન્સરનો રેટ છે એના વિશે હું આપને માહિતગાર કરીશ, જેથી કરીને આપણે સમજી શકીએ કે ઓરલ કેન્સર એ આપણા સમાજ માટે એક ગંભીર પ્રશ્ન બની રહ્યો છે. ભારતમાં ગત વર્ષ લગભગ 4,60,000 જેટલા કેન્સરના કેસીસ નોંધાયા હતા, જે પૈકી 1,13,000 કેસીસ ફક્ત ઓરલ કેન્સરના હતા. ઓરલ કેન્સર એ પુરુષોમાં નોંધાતા કેન્સરમાં સૌથી મોખરે છે અને ગત વર્ષ દર કલાકે ભારતમાં 5 વ્યક્તિ ફક્ત ને ફક્ત ઓરલ કેન્સરના લીધે મૃત્યુને ભેટી રહ્યા છે. સૌથી ગંભીર બાબત ઓરલ કેન્સરની એ છે કે ઓરલ કેન્સરથી પીડાતા દર્દીઓની સરેરાશ ઉંમર 34.5 વર્ષ છે. તો આપ સમજી શકો છો કે આ રોગ આપણા ભારત વર્ષના યુવાધનને પોતાની જકડમાં લઈ રહ્યો છે, કે જે આપણા દેશ માટે એક ભવિષ્યમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકવાનો છે.
ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન, મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ camp 31 May 2025, World No Tobacco Day, સવારે 10 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપારડી અને રાજપીપળાના 70થી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે. 120થી વધુ ડોક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહો આપશે. તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનો લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ.
ભરૂચના હુસેનિયા નગર 2માં ડ્રેનેજ લાઇનની કામગીરી ન થતી હોવાના આક્ષેપ સાથે સ્થાનિકો મેદાનમાં ઉતરી નગરપાલિકાને રજૂઆત કરી હતી. ભરૂચ શહેરના વોર્ડ નંબર 2ના હુસેનિયા નગર 2 વિસ્તારમાં હજુ સુધી ડ્રેનેજ લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી જ નથી, જે બાબતે સ્થાનિક રહીશો ખૂબ ચિંતિત બન્યા છે. જ્યારે આસપાસની અનેક સોસાયટીઓમાં નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. હુસેનિયા નગર 2માં આ કામગીરી માટે રજૂઆતો છતાં પણ કોઈ પગલું લેવામાં આવ્યું નથી. સોસાયટીના રહીશોએ અનેક વખત નગરપાલિકા સત્તાધીશોને લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરી હોવા છતાં હાલ સુધી કોઈ જ પરિણામ જોવા મળ્યું નથી. ચોમાસાની સિઝન નજીક હોવાથી રહીશોને ઘરમાં પાણી ઘૂસવાની તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે લોકોએ પણ તાત્કાલિક કામગીરી કરવાની માંગ ઉઠાવી છે. આ મામલે સોસાયટીના આગેવાન મુન્નાભાઈ શેખે પણ કહ્યું હતું કે અમે અગાઉ પણ અનેક વખત પાલિકાને જાણ કરી છે, પણ હજુ સુધી કોઈ જ અસરકારક પગલું ભરવામાં આવ્યું નથી. જો આગામી 10 દિવસની અંદર ડ્રેનેજ લાઇનની કામગીરી શરૂ નહીં થાય તો તાળાબંધી કરવાની પણ ચીમકી આપી છે. ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનીશું તેવું પણ રહીશોએ કહ્યું છે.
ભરૂચ શહેરની અંદર, ભરૂચ નગરપાલિકા અંદર આવતી હુસેનનગર 2ની અંદર ડ્રેનેજ લાઇનનો એટલો બધો પ્રોબ્લેમ છે કે આ લોકો નગરપાલિકા કોઈ ઉકેલ લાવી જ નથી શકતા. કારણ કે 2024ની અંદર 22/2ના રોજ અમે ગુરુવારના રોજ એ લોકોને આવેદનપત્ર આપીને જાણ કરી હતી કે અમારી સોસાયટીની અંદર ડ્રેનેજ લાઇન નથી આવી. ઘણી બધી સોસાયટીમાં, આગળ પાછળની સોસાયટીમાં આવી ગયેલી છે, પણ હજુ અમારી સોસાયટીમાં આવી નથી ડ્રેનેજ લાઇન. અને આ ચોમાસાની સિઝન છે, ચોમાસાની અંદર અમારા ઘરોની અંદર આજે જ એટલો બધો વરસાદ પડ્યો હતો કે મારે ઘર સુધી પાણી આવી ગયું હતું. પણ આ નગરપાલિકા ખબર નથી અમારી સાથે કેમ આવો વ્યવહાર કરી રહી છે. અમને એ જાણવા નથી મળતું કે આ લોકો અમારી સાથે કેમ, બીજી ઘણી બધી સોસાયટીમાં થઈ ગઈ છે ડ્રેનેજ લાઇનની કામગીરી, પણ એવું લાગે છે કે અમારી સાથે નગરપાલિકા જાણી જોઈને આ કરી રહેલી છે. તો અમને એવું લાગે છે કે હવે આના પછી જો નહીં થાય, આના પછી 10 દિવસની અંદર, તો મારે ના છૂટકે આના પર બહુ મોટો એક્શન લેવો પડશે. હું નગરપાલિકાને જાણ કરું છું કે તમને નમ્ર વિનંતી બી કરું છું, આવેદન બી આપું છું, આજ છેલ્લો આવેદન, પછી આના પછી ઉગ્ર આંદોલન કરીશું અને તમારી ઓફિસને અમે તાળા મારીશું. ખુલ્લી ચેતવણી આપી છું, તમે આને ચેતવણી સમજો કે તમે ગમે તે સમજો, પણ આના માટે હું તમને આ છેલ્લી મારી આવેદન છે, આના પછી હું કોઈ આવેદન નહીં આપીશ. છેલ્લે નગરપાલિકાને તાળા મારીશ. તમારે મારી ઉપર જે એક્શન લેવી તે લેજો.
ઝઘડિયાના રાજપારડીના લંપટ શિક્ષકે સગીરાની છેડતી મામલે ફરિયાદીના પરિવારની જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ મુલાકાત કરી હતી. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામની હાઈ સ્કૂલમાં હંગામી શિક્ષક તરીકે ફરજ બજાવતા અને રાજપારડીના ભાલોદ રોડ વિસ્તારમાં રહેતા સાજિદ હુસેન વાઝાએ તાલુકાના એક ગામની સગીરાને તેના ઘરે ટ્યુશનમાં બોલાવી હતી અને અન્ય વિદ્યાર્થીનીઓને શિક્ષકે રજા આપી દીધા બાદ સગીરાને એકલીનો લાભ લઈ દાખલા શીખવાડવાના બહાને તેને ટ્યુશનના ટાઈમ કરતાં વધુ બેસાડી રાખી હતી અને સગીરા સાથે છેડતી કરી હતી, શારીરિક અડપલા કર્યા હોવાના આક્ષેપ કર્યા હતા. આ ઘટનાના પગલે સગીરાએ ઘરે જઈ તેની માતાને વાત કરતા તેની માતાએ કામ પરથી આવેલા તેના પિતાને પણ આ બાબતની જાણ કરી હતી. પિતાને પોતાની પુત્રી સાથે થયેલી છેડતીની જાણ થતાં જ તેના પિતા સાજિદ હુસેન વાઝાના ઘરે તેને ઠપકો આપવા માટે ગયા હતા, ત્યારે સાજિદ હુસેન વાઝાએ ઉલટાનું તેના પિતા સાથે ગેરવર્તન કરી અપશબ્દો ઉચ્ચારી બે તમાચા મારી દીધા હતા, જેથી તેના પિતાએ સાજિદ હુસેન વાજા વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સાજિદ હુસેન વાજા વિરુદ્ધ એટ્રોસિટી, પોક્સો સહિત અડપલાનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી પૂછપરછ કરી હતી. ઘટનાની જાણ થતાં સાંસદ મનસુખ વસાવા પણ તેમના ઘરે પહોંચી ગયા હતા. આ બાબતની જાણ ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીને પણ થતાં પીડિત સગીરાના પરિવારની મુલાકાત લઈ તેઓને સાંત્વના પાઠવી હતી. ભરૂચના આરોગ્ય શાખા તથા આયુષ્ય બ્લડ બેંકના સૌજન્યથી રક્તદાન શિબિરનું આયોજન ઝનોર ખાતે કરાયું હતું. ભરૂચ જિલ્લા આરોગ્ય શાખા અને આયુષ બ્લડ બેંકના સૌજન્યથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝનોર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરા, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વાય.એમ. માસ્ટર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુનિલ સાહેબની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ 75 જેટલા રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયું હતું અને 74 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓએ હાજર રહી રક્તદાન વિશે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને કેમ્પને સફળ બનાવ્યો હતો. આરોગ્ય કેન્દ્ર ઝનોરના medical officer doctor Anamika Vasava, Ayush medical officer doctor Farheen Baluchi તેમજ આરોગ્યના વિવિધ કર્મચારીઓ જેવા કે ફાર્માસ્યુટિકલ સ્ટાફ, નર્સ, આશા અને આશા ફેસિલિટર બહેનો તેમજ અન્ય તમામ સ્ટાફે ખૂબ જહેમત ઉઠાવી હતી અને રક્તદાન શિબિરને સફળ બનાવ્યો હતો. તાલુકા હેલ્થ સુપરવાઇઝર ગૌરવ ભાટિયા દ્વારા સફળ આયોજન માટે કામગીરીમાં સહભાગી થનારા તમામ કર્મીઓનો પણ આભાર વ્યક્ત કરાયો હતો.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે.
સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 94278 26273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના ચાવજ ગામે ખારકુવાનું મળમૂત્ર લઈ જતા ટેન્કર ગટરમાં ખાલી કરાતા વિવાદ, લોકોએ કર્યા વિડીયો વાયરલ. આમોદના તણછા ગામ નજીક એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત. અકસ્માતમાં બસમાં સવાર 15 થી 20 મુસાફરોને ઈજા. ઝઘડિયાના રાજપાટીના લંપટ શિક્ષકે સગીરાની છેડતી મામલે ફરિયાદીના પરિવારની ભાજપના પ્રમુખે લીધી મુલાકાત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વાવાઝોડાથી ઊભા પાકને મોટું નુકસાન. ખેડૂતો સહિત મકાનોના છાપરા ઉડી જતા નુકસાન થયું હોવાનો આક્ષેપ, કલેક્ટરને કરી રજૂઆત. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.